એક જુદી તાસીર છે, જુદો સ્વભાવ છે, જુદી પ્રકૃતિ છે અને થોડોક જુદો સિદ્ધાંત પણ છે. અને એમાં આજ વધારે આનંદ તો મને એ છે કે બીજાને એમ કહેવું પડે કે તમે જરાક માયક આપજો, અમને બેકિંગ નથી મળતું. આ ઊંધી હતી ભાઈ. અને એક બીજી વાત હું આપને કહી દઉં કે ઠીક છે, આપની પાસે પણ કદાચ એલા ઊંચનું માયક હશે. જે આ મને ચિઠ્ઠી આપી છે, રાજપૂતના દીકરા તરીકે હું નહીં બોલું, એ અસંભવ વાત છે. એ જે બીજાને જે ફાળા બોલવો હોય ભલે બોલે, હું ક્ષાત્ર છું ભલા માણસ, મને અમુક વસ્તુ ન સાજે તો ન સાજે. કારણ કે હું તો કશુંક કહેવાને આવ્યો છું, હું તો કશુંક કહેવાને આવ્યો છું, આવ્યો છું, આવ્યો છું. હું કાંઈ ખોટું કરગરવા પણ નથી આવ્યો અને બીજાની માફક તો કે આ જગતમાં કાંઈ ખોટું અનુચરવા પણ નથી આવ્યો. પણ બીજાને કહેવું પડે અમારે ઘણી વાર કે ભાઈ માયક આપો, માયક આપો, માયક આપો. ગયા વખતે ખબર છે ખૂબ આંચકા લાગતા હતા, પણ એનું ઈ જ ગ્રાઉન્ડ, એની ઈ જ સક્ષમતા, એનો ઈ જ માહોલ. પણ અમારું કાઠિયાવાડનું થાન પરગણાનું અમારું વાસુંકી સાઉન્ડ, એને એક વખત જોરદાર તાલીઓથી વધાવી લ્યો ભલા માણસ. દેવેશભાઈ, કારણ કે એની કંઈક મજા જ છે. એ આમાં માયક પૂરા ખોલીને બેહે છે. હા, બીજા બીવે, બીક લાગે માવદાન. અને એમાંય ભાવેણાની ધરતી ન ભૂલતો હોઉં તો બીજી વખત અહીંયા આવ્યો છું. આજ કાર્યક્રમની માલિકો કદાચ ગયા વર્ષે પણ હું હતો લગભગ, ત્યારે આપે ખૂબ આનંદ કર્યો. માતાઓ, બહેનો, ઇતર સમાજ, તમામ જ્ઞાતિ અહીંયા બેઠી છે. અને એમાંય હું કાયમને માટે થોડુંક બંધીવાન છું. બંધીવાન એટલા માટે દેવેશભાઈ, કોઈ મને એમ કહે કે મહિપતભાઈ તમે કોઈ બીજા માટે કેમ નથી બોલતા? માવદાનજી, પિન્ટુભાઈ, મને કોઈ કદાચ એમ કહે કે મહિપતભાઈ તમે કોઈ બીજા માટે કેમ નથી બોલતા, પણ મારી કમનસીબી એ છે કે હું વ્યથાથી ભરેલો વ્યક્તિ છું.
જ્યાં મારું જ ઘર હળગતું હોય તો મારે બીજાનું ક્યાં ઠારવા જવું ભલા માણસ? જ્યાં આપણું જ કાંઈક હળગતું હોય અને એ મૂકીને અત્યારે મારે બીજાનું ઘર ક્યાં ઠાળવા જવું? અને એટલા માટે થઈ, બાકી તો કદાચ તમે મને એમ કહો કે જીવણને લઈ આવો, દાસી જીવણને, એટલે સવાર સુધી દાસી જીવણ જ હાલે, એમાં બીજું કાંઈ ન આવે. તમે કદાચ એમ કહી દો કે દેવાય તો બોદરને લઈ આવો, એટલે આખી રાત્રિ દેવાય તો બોદર જ ચાલે, એમાં બીજું કાંઈ ન આવે. એ સક્ષમતા છે, પણ મારે આ વાતોને શું કરવા વાગોળવી પડે છે, શું કરવા ઉચ્ચારવી પડે છે? એની પાછળનું જો કોઈ કારણ હોય તો અંદર ઊંડે ઊંડે ક્યાંક પીડા પડી છે, એક વેદના પડી છે.